આજે આપણે ગુજરાતી સાહિત્યના અનુગાંધી યુગના આધુનિક વાર્તાકાર જયંત ખત્રી વિશે જાણીશું. તેમનું પૂરું નામ જયંત હિરજી ખત્રી હતું. તેમનો જન્મ તારીખ ચોવીસ નવ ઓગણીસો નવના રોજ થયો હતો. તેમનું જન્મસ્થળ મુન્દ્રા, કચ્છ હતું. અભ્યાસ અને કારકિર્દી. તેમણે પ્રાથમિક શિક્ષણ ભુજમાં અને માધ્યમિક શિક્ષણ મુંબઈની ન્યૂ ભરડા હાઈસ્કૂલમાંથી મેળવ્યું હતું. તેમણે ઓગણીસો પાંત્રીસમાં મુંબઈ નેશનલ મેડિકલ કોલેજમાંથી એલસીપીએસની ડિગ્રી મેળવી. પછી મુંબઈ અને માંડવી કચ્છમાં દાક્તરી વ્યવસાય કર્યો. ભુજ અને મુંબઈમાં શ્રમજીવીઓની વચ્ચેના વસવાટને કારણે તે વર્ગના જીવનની વિષમતાઓનો પ્રત્યક્ષ અનુભવ તેમને થયો હતો. તેઓ નાવિક મંડળ કચ્છ માંડવી તથા માંડવી નગરપાલિકાના પ્રમુખ પણ રહ્યા હતા. તેમનું અવસાન તારીખ છ છ ઓગણીસો અડસઠના રોજ થયું હતું. જયંત ખત્રીનું સાહિત્ય સર્જન વાર્તા સંગ્રહ ફોરા, વહેતા ઝરણા અને ખરા બપોર. એમની વાર્તાઓમાં પીડિતો, શોષિતોના મનોભાવ તથા વાસ્તવિકતાની અભિવ્યક્તિ જોવા મળે છે. તેમની જાણીતી વાર્તાઓ લોહીનું ટીપું, આનંદનું મોત, ધાડ, નાગ, માટીનો ઘડો, હીરો ખૂંટ તથા અમે બુદ્ધિમાનો છે. એકાંકી મંગલ પાંડે. તેઓ એક ચિત્રકાર પણ હતા. તેઓ તેમની ટૂંકી વાર્તાઓ માટે પ્રતીકો અને છબીઓ દોરતા હતા. સાહિત્ય ક્ષેત્રમાં કરેલા પ્રદાન બદલ ઉમા સ્નેહરશ્મિ પારિતોષિકથી તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. જયંત ખત્રીની ધાડ વાર્તા પરથી બનેલી ફિલ્મ ધાડ બે હજાર સત્તરમાં રજૂ થઈ હતી, જેનું દ્રશ્ય અહીં રજૂ કરેલ છે.